નો જય.
જય હો.
પધારેલા હરિ ગુરુ સંતનો જય.
જય.
કંદીરો મહારાજની અસીમ કૃપાથી મગનરામ મહારાજના સુપુત્રએ સંતો ભક્તો સગાવાલા બોલાવી અને ભજનનું આયોજન રાખ્યું, એ બદલ કોટી કોટી વંદન એમને.
જય.
અને આમંત્રણને મોન આલી જે કોઈ મહાપુરુષો પધાર્યા એમને પણ કોટી કોટી વંદન. સંત કી શેરી ભલી, લેવે લેવરાવે
નામ.
ત્યાગી એકલો, ત્યાગી જન એકલો તરે ને સંત તારે આખો
વાહ વાહ ભાઈ વાહ, જય હો તમારી, જય હો.
પણ પેલા કઠિયારા હતા અને વનમાં જ્યાં લાકડા કાપવા, લાકડા કાપવા ગયા એટલે જમવાનો ટાઈમ થયો અને લાકડું હતું જાડું.
વાહ.
એટલે જો કે કરવતમાં રાશી જાય છે તો વેર મળી જશે, કરવત કાઢવો પડે.
જય હો, જય હો.
એટલે કરવત કાઢી અને વેર ના મળે એટલે સાઈડમાં ડગલી મારી.
જય હો, જય હો. વાહ ડગલી વાળા.
હે, બોલશો નહીં કે હવે આ ડગલી મારી અને જમવા ગયા, પણ પાછળથી આયા ઓદરા.
જય હો.
એટલે ઓદરા રમવા ચડ્યા, પણ એક ઓદરો વેરની માથે બેઠો એટલે પૂંછડું અંદર જતું રહ્યું. અને બીજે ઓદરા રમતા રમતા પેલી બે ખોટીઓ મારી તે કાઢી લીધી. હવે આ ખોટી મારી કાઢી લીધી એટલે પેલા કઠિયારા જમીન પાછા વનમાં આયા ઈશ્વરમ બાપા.
જય હો, જય હો.
એટલે આઘાત હોય પણ પેલો ઘેઘાય છે, હે? ખોટી મારવાનો પ્રયત્ન કરે પૂંછડું કાઢવા, પણ પેલો ઘેઘાય છે કરે.
જય હો, જય હો.
એમ મહાપુરુષો ગુરુ મારા સુતાને જગાડે, રોજ રોજ સુતાને જગાડે, પણ આ દેહની ઊંઘમાંથી બધાય જાગે બાપા.
જય હો.
હે? દેહની ઊંઘમાંથી બધા જાગે છે, પણ મોહનિંદ્રાની ઊંઘમાંથી કોઈ જાગતા નથી.
નથી.
એટલે ભૈરવનાથ બાપા બોલ્યા, અસલી જુગતી સૂતો મારો મનવો, ગુરુજી ચેતન કરીને ચેતાઈ લેણા, ગુરુને પાયે લાગુ નોમ સુણાઈ લેણા, ગુરુને પાયે લાગુ નોમ ઓળખાઈ લેણા, ગુરુને પાયે લાગુ વચન સુણાઈ લેણા. હવે આ માયામાંથી જાગવા માટે આ મહાપુરુષો આ સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ જ છે બાપા.
જય હો.
જો પરમાત્મા છે ખોળતા હો ને તો તે જડે એવો નથી. તીરથ 68 તીરથ બરોબર દર્શન છે ને મૂર્તિ ના, મૂર્તિ સિવાય બીજો કોઈ દર્શન થાય? તીરથ છે ફળ એક મૂર્તિના દર્શનનું, સંત ચરણ ફળ ચાર. પણ જો દયા કરીને આવા પ્રેમી સદગુરુ જો મળી જાય, એનો બેડો
પાર.
પેલા એક રાજા છેલ્લો એન્ડ ટાઈમ, એટલે ભરધનને કીધું કે ભરધન, મારે કે સંતના દર્શન કરવા છે. એટલે ભરધન ગોમમાં ફરવા માંડ્યો. એટલે ભક્તો બધા કે ભાઈ, અમે રાજાના અહીંયા આવો નહીં. પછી એક નાયક હતો, એટલે નાયક જોડે ગયો.
જય હો, જય હો.
કે ભાઈ, તું સંત બનીને આય ને. કે ભાઈ જો, તું કેમ તો હું કૃષ્ણ બનું, માથે મુગટ બોધું, મોરલી વગાડું, આરે પોશાક મારી જોડે છે, પણ સંતનો નથી.
નથી. જય હો.
કે ભાઈ, ગમે એ કર. તો કે તું કે ને તો હું હનુમાન બનું.
જય હો.
પૂંછડું ચડી લગાવું, કૂદકો મારીને ફાળ ભરું.
જય હો.
પણ સંતનો પોશાક મારી જોડે નથી.
નથી. જય હો.
કે ભાઈ, એક કોમ કર, તારે કોઈ પોશાક પહેરવો નથી, આના આ કપડે આય.
નથી. જય હો.
એટલે નાયક જઈ ઉભો રહ્યો અને ભરધને કીધું કે મહારાજ, સંત આવ્યા.
જય હો, જય હો.
એટલે રાજાએ વંદન કર્યા. વંદન કરીને કીધું કે પ્રધાન, કે હા, આ સંતને 1 લાખ સોના મોરો આલો. એટલે પેલો નાયક કે ખાલી સંતના નોમથી જો 1 લાખ સોના મોર મળતી હોય,
જય હો.
તો સંત મળે તો શું બાકી રે?
જય હો.
હમણાં રમેશરામ બાપા બોલ્યા કે સંત બળે પરમારથી, વાંકા શીતલ અંગ, તપસ બુઝાવે ઓર કિણ દે દે ઉસી કા રંગ.
રંગ.
અરે, ગીતામાં કૃષ્ણએ કીધું છે કે તારે ભક્તે નથી બનવું કે સંતે બનવું નથી, માત્ર ને માત્ર માનવ બન.
નથી. જય હો.
જેવા વિચારોનું સેવન કરશો ને એવો પ્રગટ થશે.
જય હો.
જેવા વિચારનું, છોકરો નાનો હોય ને એને ભણવાની તાલાવેલી હોય ને એને એમ હોય કે મારે ડોક્ટર બનવું છે, તો એ અવશ્ય ડોક્ટર બને. એમ આપણે જો ચોરીના વિચારનું સેવન કરશો તો ચોરી બનશો.
કરશો. જય હો, જય હો.
એટલે જેવા વિચારોનું સેવન કરશો એવા બનશો. એટલે પહેલા તો ખોણી પોણીને વિચાર સુધારજો બાપા. હે? મળ્યો મનુષ્ય અવતાર મોડ કરી તે ભજ્યા નહીં ભગવાન હેત ધરી, અને ખાશો જમનો માર પેટ ભરી. અરે તુલસી બાપા કે ઢોર ઘડંતા મનુષ્ય ઘડ્યો અને ભૂલ્યો પૂંછને શીંગ.
જય હો.
તુલસી કે હરિ ભજન વિના ધીક દાઢી ધીક મૂસ.
મૂસ.
બોલો સતગુરુ મહારાજની
જય હો, જય બાપા.